ગત તારીખ ઓગણીસ અગિયાર બે હાજર ચોવીસ ના રોજ અત્રેના પોસ્ટે વિસ્તાર હેઠળ આવેલ કોશિંદ્રા ગામે વિમલભાઈ ભરતભાઈ પટેલ કે જે દાણથી ખેતર છે વાવેલ એમની એક અજાણ્યા ઈસમની લાશ મળેલી આજે મરણ વ્યક્તિની ઓળખ ઓળખી રામસિંહ ડાવર તરીકે થયેલી આઈસમને કપાળના અને માથાના ભાગે જે છે જીવલેણ ઈજાઓ પહોંચાડેલી હોય એ પ્રાથમિક રીતે લાગેલું હતું અને એમના ભાઈ બચુસિંહ ડાવરનાઓની બીએનએસ કલમ એકસો ત્રણ એક જૂની ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો બે મુજબનો ગુનો અજાણ્યા દાખલ કરવામાં આવેલો હતો આગનો ડિટેક કરવા માટે રેન્જ આઈજીપી શ્રી વડોદરા સાહેબ તરફથી આપણા છોટાઉદેપુર એસપી સાહેબ તરફથી અને જે ડીવાયપી સાહેબ તરફથી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને તેમના સૂચના માર્ગદર્શન મુજબ અલગ અલગ ટીમો બનાવી આગનો ડિટેક કરવા માટે પ્રયત્ન કરવામાં આવેલા હતા અને એમાં જાણવા મળેલું હતું કે આ વ્યક્તિ છે એ પોતે વાયુ રખડતું સાત જીવન છેલ્લા સાતેક વર્ષથી ગુજારતા હતા એ દિશામાં તપાસ કરતા અલગ અલગ વ્યક્તિઓને તપાસતા આ કામે જે આરોપી છે ઈશનભાઈ સવદિયાભાઈ ભીલ અને જે રિકેશભાઈ રાવજીભાઈ ભીલ આ પણ છે આ વિમલભાઈ આ જે વિમલભાઈ પટેલની અન્ય બીજી વાડી છે અન્ય ખેતર છે એ આવે છે એમની ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા આ ગુનો છે એ ઈશનભાઈ કરેલ હોવાની પોતે કબૂલાત આપે છે એમ અને એ બાબતે રિકેશભાઈની પૂછપરછ કરવામાં આવી આ ગુનાના કામે જે પ્રાથમિક જાણવા એમની તપાસમાં જાણવા મળેલ કે મરણ જનાર છે એ અઢાર તારીખની રાત્રે દસ વાગે આ જે આરોપી જે છે ઈશનભાઈ એમના રહેણાંક સ્થળે આવે છે અને ત્યાં આવતા ઈશનભાઈ એમને મોડી રાત્રે આવવાનું કારણ પૂછતા એ બંને વચ્ચે બોલાચાલી ગાળા ગાડી અને હાથાપાઈ થાય છે એમાં આવેશમાં આવી આ ઈશનભાઈ છે એ જે પંજેટી જે છે ઊંધી પંજેટી એમના કપાળના ભાગે અને માથાના ભાગે મારી એમનું મૃત્યુ નિપજાવે છે અને જે રિકેશભાઈ છે એમની સાથે મળી એક બાઈક ઉપર બેસાડી અને આ જે છે મૃતક નીનુસિંહ રામસિંહ ડાવર નાઓની બોડી આજે વિમલભાઈ પટેલ જે અન્ય વાડી છે ખેતર છે ત્યાં ફેંકી દે છે આમ જે આ ગુનાના કામે આ બંને આરોપીઓ ઈશનસિંહ ઈશનભાઈ અને રિકેશભાઈ નાઓને ધરપકડ કરવામાં આવેલ છે નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ તરફથી દિવસ એકના એમના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આ કામે જે છે ઈશનભાઈના ના પત્ની સવિતાબેન એમના દ્વારા જે જગ્યાએ આ જે ડેડ બોડી મરણ બનાવવાળી જગ્યાથી જે લોહી હતું એ પુરાવા નાશ કરવામાં નાશ કરવા મદદગારી કરેલ છે એમની ધરપકડ કરવાની બાકી છે